ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર દ્વારા ગણપતિ મંગલ મહોત્સવનો આજે પ્રારંભ થઈ રહ્યો છે. સતત 18મા વર્ષે આ આયોજન થઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી રાજકોટની ધર્મપ્રેમી જનતા માટે આ ગણપતિ મંગલ મહોત્સવનું આયોજન વર્ષોથી કરતી આવી છે. એવી જ રીતે આ વખતે પણ ઉલ્લાસ, ઉત્સવ, ઉમંગ સાથે આ કાર્યક્રમનું આયોજન થયેલું છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં રમેશ પારેખ રંગ દર્શન પાસે આ કાર્યક્રમનો પંડાલ છે. અત્યારે દાદાને અમે વાજતે ગાજતે શોભાયાત્રા સ્વરૂપે ત્યાં લઈ જશું. એમનું સ્થાપન થશે, પૂજા થશે અને આ મંગલ મહોત્સવનો પ્રારંભ થશે. આમાં દરરોજ બહેનો માટે વિવિધ સ્પર્ધાઓ, બાળકો માટે ચિત્ર સ્પર્ધા અને ઓપન સૌરાષ્ટ્ર લાડુ જમણ સ્પર્ધા કે જેનું ખૂબ જ મહત્વ અને પ્રખ્યાત સ્પર્ધા છે, એનું પણ આયોજન કરવામાં આવેલું છે. સેવાકીય પ્રવૃત્તિમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને દરરોજ રાત્રે કોઈને કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમાં સાંઈરામ દવેનો હસાયરો, રાજભા ગઢવીનો ડાયરો, શ્રીનાથજીની ઝાંખી તેમજ દેશભક્તિના ગીતોનો કાર્યક્રમ જાગો હિન્દુસ્તાની અને એક સુગમ સંગીતનો કાર્યક્રમ, આ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. હું રાજકોટની ધર્મપ્રેમી જનતાને ગણપતિ દાદાના દર્શન કરવા અને આ વિવિધ કાર્યક્રમોમાં ઉત્સાહભેર ભાગ લેવા માટે આમંત્રણ પણ આપું છું અને આપ સૌના માધ્યમથી કહેવા માગું છું કે ગણપતિ દાદાનો મંગલ મહોત્સવ જે આવ્યો છે, દાદા જ્યારે આપણા આંગણે આવ્યા હોય ત્યારે આપણે આનંદ ઉલ્લાસથી એમને વધાવીએ.